તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનો આપણી ચેનલ News Nagar ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતના લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, આવનાર પાંચ મિનિટમાં પંદર મોટા સમાચારની જ્યારે વાત કરવામાં આવે ત્યારે મિત્રો, સૌથી પહેલા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો દાહોદ નવ પોઈન્ટ નવ ડિગ્રીમાં ઠંડુ આવ્યું. દસ શહેરોમાં તાપમાન પંદર ડિગ્રીથી નીચું ગયું તો અમદાવાદમાં તેર પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું. હવે સુરેન્દ્રનગર જિલ્લાની જનતા લાઈનોમાં, કાંઈક પોર્ટલના ધાંધિયા તો કાંઈક નોકરી માટે લાઈનો લાગી. ત્યારબાદ વાત કરવામાં આવે તો પ્રેમ લગ્નનું મન દુઃખ રાખી રાખી યુવક પર શાળા સહિત બે શખ્સોનો હુમલો. ત્યારબાદ અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો સમાચાર આવી રહ્યા છે ખંભાતના બામણવાના પીએચસીમાં આશા વર્કરોને ધર્માંતરણ કરાવવાનો પ્રયાસ મુદ્દે હેડ નર્સની કરવામાં આવી બદલી. અંબાલાલ પટેલની આગાહી, નવેમ્બરની અંતે ફરીથી ચક્રવાત અને માવઠાની શક્યતા. હવે દેશની સુપ્રીમ કોર્ટ તમામ સંસ્થાઓનો દાટવાળી દેવાયો, કઈ સ્વતંત્ર બચ્યું નથી, સુપ્રીમ કોર્ટ કેમ અકળાઈ? વાત કરવામાં આવે તો ઓસ્ટ્રેલિયાના સિડનીમાં કાર અકસ્માતમાં આઠ માસની ગર્ભવતી ભારતીય મહિલા અને બાળકનું નીપજ્યું કરુણ મોત. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પર આંખ મીંચીને વિશ્વાસ ના કરવો, કારણ કે કોઈ પણ કંપની તેની અસરથી નહીં બચી શકે, સુંદર પિચાઈની ચેતવણી. હવે વિદેશ મંત્રી જયશંકરે કરી પુતિન સાથે મુલાકાત. એસસીઓ બેઠકમાં રશિયાના રાષ્ટ્રપ્રમુખ પદેથી રાષ્ટ્રપ્રમુખે કહ્યું, પ્રભાવ પધારવો પડશે. હવે એકાવન હજાર સરકારી કર્મચારીઓને બિલો બીએલઓની કામગીરીના ઓર્ડર, શિક્ષકોમાં વિરોધને જોવા મળ્યો. આઈ લવ ધારા, સુરતમાં ડોક્ટરે પોતાના હાથ પર ઇન્જેક્શન મારી ટૂંકાવ્યું જીવન. દેશ દુનિયાના અને ગુજરાતના પાંચ મિનિટ ત્રીસ મોટા સમાચારની હેડલાઇન. ત્યારે મિત્રો, આવી દરરોજની હેડલાઇન જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા.